નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નંદાવ ગામ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાત રાજ્ય ગાંધીનગરની ટીમે દારૂ ભરેલી ટ્રક સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાત રાજ્ય ગાંધીનગરની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. નંદાવ ગામના બ્રિજ પાસેથી દારૂ ભરેલી ટ્રક સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. વર્મી કમ્પોસ્ટ ખાતરની આડમાં દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હતો, જેને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. રોહિત જગીસિંહ સરદાર નામનો ઈસમ મૂળ હરિયાણા સિરસાનો વતની છે. આ ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. તેમજ આ ગુનામાં સંડોવાયેલા દારૂ મોકલનાર તેમજ દારૂની ડિલિવરી લેનાર અને ટ્રક માલિક સહિત કુલ ચારથી વધુ લોકોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. આ ગુના સંદર્ભમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા કોસંબા પોલીસ મથકમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. કુલ ઇઠ્યોતેર લાખથી વધુનો મુદ્દામાલ હાલ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.